નમસ્કાર બાળ દોસ્તો, નિપુણ ભારત નિપુણ ગુજરાત મિશન અંતર્ગત સરસ મજાની વાર્તા સંગ્રહથી સંગ્રહની એકથી નવ વિભાગની ચોપડીઓ આવી છે. એમાં સરસ મજાની વાર્તા આપેલી છે. આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીશું, શિખામણ કોને અપાય. એક ખેતર હતું, તેમાં લીમડો, જાંબુડો, આસોપાલવ, આંબો જેવા ઘણા બધા વૃક્ષો હતા. આ બધા વૃક્ષો પર જાત જાતના પક્ષીઓ રહે. ક્યારેક તો વાંદરા પણ હૂપાહૂપ કરતા આવે. આમાંથી આંબાના ઝાડ પર એક ચકલીએ પાંદડા, લાકડાની સળીઓ, પક્ષીઓના પીંછા આવું બધું ભેગું કરીને એક સરસ મજાનો માળો બનાવ્યો હતો. તેના માટે આ તેનું સુંદર મજાનું ઘર હતું, જે આપ ચિત્રમાં જોઈ શકો છો. ચકલીએ સરસ મજાનો માળો બનાવ્યો. એક વખત અચાનક ખૂબ ભારે વરસાદ શરૂ થઈ ગયો, એટલે બધા પક્ષીઓ અને જાનવર પોતપોતાના ઘરમાં જતા રહ્યા. ત્યાં એક વાંદરો પણ વરસાદથી બચવા માટે ચકલીના માળાની ડાળ પર જઈને પાંદડાઓની વચ્ચે છુપાઈને બેસી ગયો. જો અહીંયા છુપાઈને બેસી ગયો. તે ખૂબ જ પલળી ગયો હતો. તેને જોઈને માળામાં બેઠેલી ચકલી બોલી, અલ્યા જાનવરો, તમે આ વરસાદ આવે તે પહેલાં તમારું ઘર કેમ નથી કેમ બનાવતા નથી? શું તમને ખબર નથી કે તમારે રહેવા માટે એક ઘરની પણ જરૂરિયાત પડે? આમ ઠંડીમાં થ્રૂજવું તો ના પડત? ચકલીની વાત સાંભળીને વાંદરો તો ખીજાઈ ગયો ને ચકલીનો માળો એક જ ઝટકામાં તોડીને વેરવિખેર કરી નાખ્યો. ચકલી તો ડરી ગઈ ને આખી રાત બિચારી પલળતી પલળતી રોવા લાગી. જો ચકલીબેને વાંદરાભાઈને શિખામણ આપી તો વાંદરાભાઈને ગમ્યું નહીં. વાંદરાભાઈએ ચકલીબેનનો બનાવેલો સરસ મજાનો માળો હતો એ વેરવિખેર કરી નાખ્યો. તો વાર્તાનું નામ શું છે? શિખામણ કોને અપાય? શિખામણ તેને અપાય જેને લેવી હોય એને.